ભવાની માત કી જય. જગદંબે આદ્ય શક્તિ માત કી જય. મા જગદંબાના આ નવરાત્રિના પાવન પર્વમાં આજે પાંચમા નોરતે માતા સ્કંદ માતા તરીકે અવતર્યા એ સ્વરૂપની કથા આપણે સમજીએ. માતા પાર્વતીના અને શંકર ભગવાનના પુત્ર કાર્તિકે, જેમનો જન્મ જ અસુરો અને નકારાત્મકતાના નાશ માટે અને સત્ય, સાત્વિકતા, તેજ અને ધર્મની સ્થાપના માટે થયો હતો, એ કાર્તિકે ભગવાનને તારકાસુર નામના અસુરના સંહાર માટે જ્યારે સ્વયં માતા એમની શક્તિ બને છે અને એમને તમામ પ્રકારની તૈયારી શીખવીને કે કેવી રીતે આ અહંકારી, અત્યાચારી, અન્યાય ફેલાવનાર, અધર્મ ફેલાવનાર અસુરો, તારકાસુર જેવા અસુરો સાથે યુદ્ધ કરી એમનો વધ કરવો, એમની શિક્ષા સ્વયં માતા એ કાર્તિકેયના ગુરુ બનીને આપે છે. આ કથા એ સ્કંદ માતાની છે. સ્કંદ એટલે ભગવાન કાર્તિકેય, જેમને મુરુગન તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એમનું નામ સ્કંદ પણ છે અને એ સ્કંદની માતા એટલે સ્કંદ માતા. માતા પાર્વતી જેમને પોતાના ખોળામાં બેસાડીને કહેવાય છે દિવ્યમાન થાય છે, એ એમના ચિરંજીવી પુત્ર શિવ અને શક્તિના ચિરંજીવી પુત્ર ભગવાન કાર્તિકેયને અસ્ત્ર શસ્ત્ર, યુદ્ધ કલા અને અધર્મ સામે ધર્મની સ્થાપનાના પાઠ શીખવનાર એમની માતા પાર્વતી આજે પાંચમા નોરતે એમને સ્કંદ માતા તરીકે પોતાના અવતરણમાં પોતાના ખોળામાં બેસાડીને કહેવાય છે શિક્ષા આપે છે અને તારકાસુરનો સંહાર કેમ કરવો એ શીખવે છે. આ જગતની અંદર જ્યારે આજે માતા અને પુત્ર જે દિન પ્રતિદિન આ ભૂલતા જાય છે કે એક પુત્રના જીવનમાં, એક પુત્રના ચરિત્ર નિર્માણમાં અને એક પુત્રના જીવનની સફળતામાં, એક પુત્રના જીવન જીવવાની જીવનકલાના સંસ્કારોમાં એક માતા જ એમની શક્તિ તરીકે દિવ્યમાન હોય છે, પ્રવર્તમાન હોય છે. ત્યારે આ દ્રષ્ટાંત આ નવરાત્રિ પર્વમાં શીખવા જેવા સંસ્કાર કે આ પાંચમા નોરતે અગર કોઈ પણ માતા પોતાના પુત્રને વાલસોઈથી પોતાના પુત્રને જીવનની જીવનકલા અને દિશાદોરી શીખવે છે, તો આ નવરાત્રિ પર્વના સંસ્કારો ઉજળા થાય છે. એવી જ રીતે એક પુત્ર પોતાની માતાના પાઠ, શિક્ષા, સંસ્કારને સમર્પિત થઈને જીવન જીવે છે, તો એમની આવનારી જીવની એક સુખમય, શાંતિમય, તેજોમય અને ધર્મમય બની જાય છે.
માતાને સમર્પિત થઈને જીવવું એ જ શ્રેષ્ઠ જીવન છે. એ કદાચ ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકે એમની માતા સ્કંદ માતાના ખોળામાં બેસીને શીખે છે અને આ જગતને શીખડાવે છે કે માતા પુત્રના સંબંધથી વિશેષ કંઈ નથી. એક માતા જ એક પુત્રની શક્તિ છે, એક માતા જ એક પુત્રની રક્ષક છે, એક માતા જ એક પુત્રને ધર્મ રક્ષક બનાવે છે. અને આ જ સંસ્કારો આ જ માતા સ્કંદ માતાના અવતાર સ્વરૂપને આવનારા સમયમાં માતા જયવંતાબાઈ મહારાણા પ્રતાપને પોતાના ખોળામાં બેસીને ધર્મ રક્ષક બનાવે છે અને રાજમાતા જીજાઉ છત્રપતિ શિવાજી મહારાજને ખોળામાં બેસીને શિવ, નરસિંહ અવતાર, રામ અને કૃષ્ણના સંસ્કારો પીવડાવીને, શીખવીને અને એમને ધર્મરક્ષક બનાવે છે. તો આવી જ રીતે નવરાત્રિના પાંચમા નોરતે જે કોઈ બી પોતાની માતાને સમર્પિત થઈને માતાના ચરણોમાં પોતાનું શીશ નમાવીને પોતાની માતા સાથે બેસીને ગરબા, માતાજીની સ્તુતિ અને માતાજીની મહાઆરતી ગાશે અને પૂરા સાત્વિક ભાવ અને ભક્તિથી પોતાના માતાના સંસ્કારો જીવનમાં ઉતારશે, પોતાના કુળદેવી પાસે પોતાનું શીશ ઝુકાવી પોતાના કુળદેવીના સંસ્કારો જીવનમાં ઉતારશે, એમનું જીવન તેજોમય અને સાત્વિકતામય બની જશે, ધર્મની સ્થાપના કરી શકશે, ધર્મને વળગી રહેશે અને એટલા માટે જ એમના આત્મની ગતિ ઉન્નતિ પામશે એવી થશે. તો આ પાંચમા નોરતે, નવરાત્રિના આ પાંચમા નોરતે માં સ્કંદ માતા આપણા સૌની ઉપર કૃપા કરે એવા ભાવ સાથે આપણે અહીંયા વિરામ કરીએ. જો મિત્રો તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ નવરાત્રિના પાંચમા નોરતાની કથા ગમી હોય, તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરો. આ નવરાત્રિના પર્વની અંદર આવી જ રસપ્રદ કથાઓ સાંભળતા રહેવા માટે મારા વિડીયો ઉપર બન્યા રહો. નોટિફિકેશન બેલ પણ જરૂર દબાવો અને કમેન્ટમાં જગદંબ લખી મારો ઉત્સાહ વધારો. ફરી પાછા મળીએ આગામી રસપ્રદ વિડીયોમાં નવી સ્ટોરી ટેલિંગ સાથે. ત્યાં સુધી જગદંબ.